ગુજરાતના આમ આદમી પાર્ટીના યુવા ધારાસભ્ય ચૈતર વસાવા પર હાલ કેસ થયો હોય અને જેલમાં ગયા હોય ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ચૈતર વસાવાની ધરપકડનો વિરોધ કરાયો છે. આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર અપાયું હતું અને જણાવ્યું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવા પર સરકાર દ્વારા ખોટો કેસ ઉપજાવી કાઢી જેલમાં પૂરવામાં આવ્યા છે. સરકાર ચૈતરભાઈનું મનોબળ તોડવા માંગે છે અને ચૈતરભાઈની પ્રજાલક્ષી લડતને અટકાવવા માંગે છે, ત્યારે ચૈતરભાઈ પર થઈ રહેલા અત્યાચારોનો વિરોધ કરીએ છીએ તેમ કહી આવેદનપત્ર આપી આપ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ રહી હતી.
પાયલ સાકરિયા. આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના સંગઠનની સાથે અમે મુખ્યમંત્રીને આવેદન આપવા માટે સુરત શહેર કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ. અમારી રજૂઆત એ છે કે જે વ્યક્તિ એટલે કે આમ આદમી પાર્ટીના અને ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી એવા ચૈતરભાઈ વસાવાને ઉપર ખોટી ખોટી ફરિયાદો કરીને, ખોટી ફરિયાદો ઊભી કરીને જે જેલમાં રાખવામાં આવ્યા છે, તો અમારી માંગણી એવી છે કે એમના જે ખોટી ફરિયાદો જેમણે ઊભી કરીને ખોટી ફરિયાદો કરી છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સાથે જે ખોટી ફરિયાદો થઈ છે એમને પાછી ખેંચવામાં આવે. કેમ કે જે વ્યક્તિ નાનામાં નાના વ્યક્તિનો અવાજ બનતા હોય, આદિવાસી સમાજનો અવાજ બનતા હોય, શિક્ષણ માટે, પોલીસ માટે જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં તમામ જગ્યાઓ પર ચૈતરભાઈ વસાવાએ અવાજ ઉઠાવ્યો છે અને તમામ લોકોએ પોતાની ખુશીથી મતદાન આપીને એમને ધારાસભ્ય બનાવ્યા છે. અને ધારાસભ્યનો અવાજ દબાવવા માટેના જે એન can પ્રકારે પોલીસનો દુરુપયોગ થાય છે એ બિલકુલ યોગ્ય નથી. એટલા માટેની અમારી માંગણી છે કે ખોટી ફરિયાદો પાછી ખેંચવામાં આવે અને ખોટી ફરિયાદ કરનારા વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.